નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. કરંટ ટોપિકમાં આપ જાણો છો કે કરંટ ઇસ્યુ અથવા કરંટ ટોપિકને લઈને ચર્ચા કરતા હોઈએ છીએ. કરંટ ટોપિકની વાત કરીએ તો કોંગ્રેસે જે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને સરકાર પર નિશાન સાધ્યું છે, ચર્ચાનો વિષય બન્યું છે. દિલ્હીમાં સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને અજય માકન એમણે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને કોંગ્રેસે મોદી સરકાર પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ખાસ તો ઇલેક્ટ્રલ બોન્ડને લઈને પણ કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. બીજી તરફ જે વાત કરી છે કે કોંગ્રેસના બેંક ખાતા પર હુમલો કરવામાં આવ્યો છે, કોંગ્રેસનું બેંક ખાતું સીલ કરવામાં આવ્યું છે, સીઝ કર્યું છે અને બીજેપીએ કરોડો રૂપિયા ભરી દીધા અને આ એક ખતરનાક ખેલ છે કે અમારું ખાતું છે એ સીઝ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પર એક જાતનું સોનિયા ગાંધી કહે છે એક દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે અને અજય માકને કહ્યું કે સરકારનો પ્રયાસ છે કે વિપક્ષ કેવી રીતે પાંગળો બને અને પાંગળો બનાવવા માટેના તમામ પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. અને રાહુલ ગાંધીએ સીધો વાત એ કરી, પ્રહાર એ કર્યો કે કોંગ્રેસના બેંક ખાતા નહીં, ભારતની લોકશાહીને સીઝ કરી છે. મજબૂત વાક્યો હતા, મજબૂત આરોપો હતા અને સોનિયા ગાંધીએ ત્યાં સુધી કહ્યું છે કે આ કોંગ્રેસનો સવાલ નથી, આ લોકતંત્રનો સવાલ છે અને જો અમે ચૂંટણી ફંડ ન ખર્ચી શકીએ તો પછી ચૂંટણી લડીએ કેવી રીતે? બીજી વસ્તુ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે તમામને સમાન ફિલ્ડ મળવું જોઈએ. જો તમારે કોમ્પિટિશન રાખ્યું હોય, ખેલ રમાડવો હોય તો તમામને સરખી ફિલ્ડ મળવી જોઈએ, એ ક્યાંક મળી નથી. બસો ને પંચ્યાસી કરોડ જે અમને વાપરવા દેવામાં નથી આવતા, અમારા ખાતા સીઝ કર્યા છે અને બંધારણીય સંસ્થાઓ પર ભાજપનું નિયંત્રણ છે, જેને લઈને આખો ખેલ ખેલાઈ રહ્યો છે. મુક્ત, ન્યાયીને તટસ્થ તેમજ નિષ્પક્ષ ચૂંટણી કેવી રીતે શક્ય બને, લોકશાહીને લઈને પણ સવાલો ઉઠાવ્યો. આ મુદ્દે ચર્ચા કરવી છે. કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ, સરકાર નિશાના પર. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ અન્ય રાજકીય વિશ્લેષક વાસુદેવ પટેલ. વાસુદેવભાઈ, આપનું પણ સ્વાગત. રાજેશભાઈ, ભારત અને લોકતંત્ર, જે મૂલ્યો ભારતના છે, લોકતંત્રના મૂલ્યો છે અને ભારત લોકતંત્ર આદર્શ કે મૂલ્યો, નીતિ, આદર્શ આના માટેનો જાણીતો દેશ છે અને એની જ સામે હવે સવાલ ઉઠી રહ્યા છે અને આ સવાલ કોંગ્રેસે ઉઠાવ્યા છે. ઘણું બધું કહ્યું, અમારા ખાતા સીઝ કર્યા છે, આ એક ખતરનાક ખેલ છે, આ અમારા ખાતા સીઝ નથી કર્યા, લોકશાહીને સીઝ કરવામાં આવી છે. આટલા ગંભીર આક્ષેપોને આપ કઈ રીતે મૂલવી રહ્યા છો?
તો આ આજના આક્ષેપ છે એ કોઈ નવા નથી. છેલ્લા લગભગ દસેક વર્ષથી દેશનો વિપક્ષ, એમાં કોંગ્રેસ હોય કે બીજા પ્રાદેશિક પક્ષો હોય કે આમ આદમી પાર્ટી હોય રાષ્ટ્રીય પક્ષ તરીકે, એ તમામ લોકો જે છે ઈડી, સીબીઆઈ, IT આ બધાનો જે રીતે ઉપયોગ થાય છે અને દરેક કોઈ કદાચ પ્રાદેશિક પક્ષ કે રાષ્ટ્રીય પક્ષ એવો બાકી નથી રહ્યો કે જેના ઘરે આ સંસ્થાઓએ ડોરબેલ ના વગાડ્યો હોય. આ જે મુદ્દો છે ઇલેક્ટ્રો બોન્ડ ને સંબંધિત મુદ્દો છે, જે પ્રજાના ડોમેનની અંદર લઈ જવા માટેનો કોંગ્રેસનો પ્રેસ દ્વારા પ્રયાસ છે.
અને એમાં તેમનું જે કહેવાનું છે એ પ્રમાણે કે ભાઈ, તમે જ્યારે યુદ્ધ મેદાનમાં ઉતરો તો ફેર ઇલેક્શન કરાવવું હોય તો એક જણને હાથ પગે દોરડા બાંધી અને રેસમાં ઉતારવાનો અને બીજાને બિલકુલ હાથ પગે દોરડાય નહીં પણ પગમાં જે છે પેલા સ્કેટિંગના વ્હીલ્સ પહેરાવી અને ફૂલ સ્પીડે જાય એવી રેસ રાખો તો એ રેસનું પરિણામ શું આવે પહેલેથી નિશ્ચિત હોય છે. અને એટલે આ વાત પ્રેસ દ્વારા કરી અને પ્રજાની અંદર એવી વાત મૂકવા માંગે છે કે અમારી પાસે નથી સંસાધન, અમારી પાસે નથી, અમારી પાસે જે છે એ બહુ જ ટાંચા સાધનો છે અને એમાં લોકતંત્રને જીવાડવા માટેની આ જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓની અંદર અમે પ્રજા સમક્ષ આવી રહ્યા છે.
હમ
બની શકે કે આગળની રણનીતિ એવી હોય કે જે એક વખતે જયપ્રકાશ નારાયણના સમયમાં સમાજવાદી પાર્ટીએ કરી હતી કે એક મત અને એક રૂપિયો, અત્યારે ફુગાવો વધ્યો છે તો એક મત ને દસ રૂપિયા કે એક મત ને સો રૂપિયા એમ જોડી ફેલાઈ અને એમના ઉમેદવારો જે છે પોતપોતાના વિસ્તારની અંદર જાય કે આજથી હું મારા મતોની ગણતરી શરૂ કરું છું, મારી જોડીમાં જેટલા પૈસા તમે નાખશો એટલા મને મત મળશે એવી અપેક્ષા છે.
જી હમ
આ લોકતંત્રને જીવાડ માટે અમારી પાસે પૈસા નથી, તમારા જ પૈસેથી અમારે ચૂંટણીઓ લડવાની છે. આવો એક ઇમોશનલ ટચ લઈ અને કોંગ્રેસ કદાચ જવાનું વિચારતી હોય ને એનું આ પ્રથમ પગલું હોય. બીજી વાત એ છે કે એમની પાસે જે કાયદાકીય માધ્યમો છે કે કોર્ટમાં જવું અને એના સીઝ કરવા, એ માધ્યમો એમણે અપનાવી ચૂક્યા છે.
હમ હમ
પણ સુપ્રીમ કોર્ટે જેને ગેરબંધારણીય ઠરાવી દીધું હોય જે મની બિલને, એનો મતલબ કે જે મની બિલ લાવવામાં આવ્યું હતું એ જ સંવિધાનિક નથી, તો એ બિલના માધ્યમથી ઉઘરાયેલા પૈસા સંવિધાનિક કેવી રીતે કહી શકાય?
હમ
હવે એ પૈસાનો ઉપયોગ એક પક્ષને કરવાની છૂટ અને બીજા પક્ષને કરવાની છૂટ નથી.
બરાબર.
તો આ જે છે એ સમાનતાના સિદ્ધાંતને જે છે અનુરૂપ નથી અને એટલે આ વાત લઈ અને કોંગ્રેસે આજે આ પ્રેસ કરી છે. આગળની આની રણનીતિ શું રહે છે કે આને પ્રજાને આ મુદ્દાને કેવી રીતે એની સાથે જોડે છે. બાકી પ્રજા સાથે આ મુદ્દાઓને જોડી ના શકાય તો હું કાયમ આપણે કહીએ છીએ કે ભાઈ મુદ્દાઓ સાચા હોય તોય ચૂંટણી અંદર પરિણામ આપી શકતા નથી અને એટલે આ મુદ્દાને પ્રજાનો મુદ્દો બનાવવો હોય તો કોંગ્રેસે, કોંગ્રેસના કાર્યકર્તાઓએ જોડી લઈ અને મેં જેમ કીધું એમ એક વખતે આ દેશના ઇતિહાસની અંદર થયેલું છે એ જ ઘટનાને ફરી વખત દોહરાવવી પડે અને પ્રજાને જે છે આ વસ્તુની સાથે જોડવી પડે. અને આ દેશની અંદર એમ કે આપણે જાણીએ છીએ કે ભાઈ કઈ રીતે ઇલેક્શન કમિશન કામ કરે છે. અહીંયા છ માંથી પાંચનું બાય ઇલેક્શન થઈ ગયું ને એકનું બાકી રાખ્યું એક ટેકનિકલ મુદ્દાના નામે. એટલે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેની ચર્ચાઓ આપણે વારંવાર કરીએ છીએ કે State Bank of India Supreme Court જેવી સંવિધાનિક સંસ્થાને કેવી રીતે રમાડે છે.
હમ હમ
એને પહેલા કે છે નેવું દિવસમાં હું આ ડિટેલ નથી આપી શકતી, પછી ચોવીસ કલાકમાં દંડો ઉગામે છે એટલે એક પાર્ટમાં આપે છે, પછી બીજી વખત દંડો મારે છે તારા બીજા પાર્ટમાં આપે છે, હવે ગુરુવારે સાંજે હજી શું કરે છે? એટલે સુપ્રીમ કોર્ટ જેવી સર્વોચ્ચ સંસ્થા જે બિલને ગેરબંધારણીય ઠરાવી હોય અને દેશની સૌથી મોટી સરકારી બેંક જેને એનો ડેટા આપવાનો કીધો હોય, એમાં પણ જો સુપ્રીમ કોર્ટને આટલી મહેનત કરવી પડતી હોય, આટલી એક્સરસાઇઝ કરવી પડતી હોય, તો હું સમજુ છું કે વિપક્ષનો અવાજ આ બધી સંસ્થાઓ સુધી ક્યાં અને કેટલો પહોંચે છે એ મોટો પ્રશ્ન જ છે.
હમ
એટલે વિપક્ષે અવાજને પ્રજાના કાન સુધી પહોંચાડવો પડે અને પ્રજાના કાન સુધી જો સારી રીતે પહોંચે તો પરિણામ મળે. બાકી જે છે આ એક બહાનું બનીને રહી જશે ચૂંટણીના પરિણામો પછી કે અમારી આર્થિક સ્થિતિ કંગાળ હતી એટલે અમે ભારતીય જનતા પાર્ટી જેવી સૌથી ધનવાન પાર્ટી છે એનો મુકાબલો ના કરી શકે.
બિલકુલ જી. વાસુદેવભાઈ, જે પ્રમાણે વાત છે કે આ સ્થિતિ લોકતંત્ર પર ખતરા સમાન છે, આ વાત પણ જે પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવી, દબાણ બનાવવામાં આવી રહ્યું છે, વિપક્ષને પાંગળો કરવાની કોશિશ, અને એક ગંભીર આક્ષેપ એ છે કે બંધારણીય સંસ્થાઓ પર ભારતીય જનતા પાર્ટીનું નિયંત્રણ છે, એને લઈને આ બધી જ સાજિશ અથવા ખેલ રચવામાં આવ્યો છે, આ શબ્દો વાપરવામાં આવ્યા છે. વાસુદેવભાઈ.
હું છેલ્લા વીસેક વર્ષથી શાસન વ્યવસ્થા ઉપર કામ કરી રહ્યો છું અને લગભગ બે બે ત્રણ વર્ષ ગયા પછી હું કાયમ માટે એક વાત કહેતો આવ્યો હતો કે આ દેશમાં લોકશાહી નથી, લોકતાંત્રિક વ્યવસ્થાઓ નથી.
હમ
એ હું પ્રજાને જે પ્રમાણે પ્રજા સાથે સરકારી સંસ્થાનો જે રીતે ડીલ કરતા હતા એને આધારે કહેતો હતો કે લોકશાહી છે જ નહીં.
હમ
આજે એ પરિસ્થિતિ કોંગ્રેસની આવીને ઊભી છે. એક મુખ્ય વિપક્ષની એ ભૂમિકા આજે રાહુલ ગાંધીએ કહેવું પડ્યું કે આ સૌથી મોટો દુનિયામાં લોકશાહી દેશ છે, આ મોટામાં મોટું જુઠાણું છે, આ મોટામાં મોટું ગપ છે. ને આજે આજે એને ભાન, આજે આ તો સુવર્ણ દિવસ છે એવું માનું છું આ દેશના નાગરિકો માટે, દેશ માટે, કે એક પોલિટિકલ પાર્ટીને ખબર પડી કે આ દેશમાં લોકશાહીના નામે નાટકબાજી ચાલી રહી છે અને એ નાટકનો મોટો ભાગ તમે જુઓ કે એને જે એક નોટિસ આપી છે, સાત વર્ષ ઇન્કમ ટેક્સનો કેસ છે, ત્રણ વર્ષમાં લગભગ મને એવું જે જે કે હું જાણું છું એ પ્રમાણે આ સાત વર્ષ જૂનો કેસ છે, ચૌદ લાખ માટેની નોટિસ છે, દસ હજાર થી વધારે એમાં દંડ થઈ ના શકે, એમાં બસો કરોડ રૂપિયા દંડ કર્યો છે અને મેનેજરો પાસે કોંગ્રેસના ખાતામાંથી ઉભા રહીને પૈસા ઇન્કમ ટેક્સમાં સરકારી ખાતામાં જમા કરાવડાયા છે.
હમ
એટલે આ લોકતાંત્રિક જે દેશ કહેવાય છે, સૌથી મોટી લોકશાહી કહેવાય છે, એ મોટામાં મોટું ગપ્પુ છે દુનિયાનું. મોટામાં મોટું કોઈ ગપ્પુ હોય તો આ ગપ્પુ છે. એ આજે એક પોલિટિકલ પાર્ટીના નેતાએ રાહુલ ગાંધીએ સ્વીકાર્યું. સુવર્ણ અક્ષરે આ દિવસ લખાશે ઇતિહાસમાં. આજે પણ હું કહી રહ્યો છું કે જે કેસ પંદર, આજે એને બીજી નોટિસ મળી છે એ કેસરીના સમયમાં, એટલે ત્રીસ વર્ષ પહેલાની ઇન્કમ ટેક્સે નોટિસ ફરીને એક બીજી આપી રાખી છે કે આમાંથી કોંગ્રેસ નીકળી જાય ને તો ઓલામાં હલવાડી દેશું, પણ એને ચૂંટણી લડવા પૈસા નથી દેવા, નથી દેવા ને નથી દેવા. એટલે આ જે આખી જે સ્થિતિ પેદા થઈ છે, લોકશાહીની ક્રૂર મજાક નહીં, આ આ લોકશાહી છે જ નહીં એનો આ પુરાવો છે. અને એનું એકમાત્ર કારણ એવું છે કે આ દેશમાં ચૂંટાય છે ધારાસભ્યો અને સંસદ સભ્યો, કાયદા બનાવે છે, તો એ એ જે છે વિધાયિકા છે. કાર્યપાલિકાના તમે જુદા ચૂંટો ને કાર્યપાલિકામાં આ જ વિધાયિકામાં જે ચૂંટાણા છે એ ધારાસભ્યો અને સંસદ સભ્યો બેસીને સરકાર બનાવે છે, તો વિધાયિકા અને કાર્યપાલિકા છે બંને બહુમતી વાળા જ સંસદ સભ્યો ધારાસભ્યો ચલાવે છે, તો બે સ્તંભ રહ્યા ક્યાં? કાર્યપાલિકા અને વિધાયિકા જુદી ક્યાં છે? એટલે વિધાયિકાથી જે ગેરલાભ ઉઠાવાય છે, કાર્યપાલિકામાં જે એનો ઉપયોગ થઈ રહ્યો છે, એનો જે દુરુપયોગ છે, એનો આ લાભ લેવાઈ રહ્યો છે. તો મોટામાં મોટી જે વસ્તુ જે છે કે જ્યારે ચૂંટણી વિધાયિકા માટે થતી હોય છે ને ત્યારે ને ત્યારે જો કાર્યપાલિકાની ચૂંટણી થઈ જાય અને મંત્રીમંડળ બની જાય તો બંને પાંખ જુદી થઈ જાય. તો આ જે અઢાર અઢાર વીસ વર્ષ ગુજરાતમાં પણ જે કઈ અધિકારીઓ ઉપર કેસ ચાલે છે, આઈપીએસ અધિકારી, આઈએએસ અધિકારી, બધા અઢાર વીસ પચીસ વર્ષ પહેલાના કેસ ઉખાડીને કેસ ઉખાડીને પછી એની ઉપર એને જેલમાં ઘાલી દેવામાં આવે છે અને શેખ સુધી ચાલી રહ્યું છે. એટલે આ જે ક્રૂર મજાક છે, આજે તંત્રો જે કામ કરી રહ્યા છે, મને એવું લાગે છે કે એની સામે લાલ બત્તી ધરાઈ ગઈ છે. આજે આ પક્ષ,
પણ કેટલી અસર થશે વાસુદેવભાઈ? ચલો, આપે પણ કહ્યું કે લાલ બત્તી ધરાઈ ગઈ છે, ધરાઈ રહી છે, લોકશાહીની ક્રૂર મજાક છે. પણ રાજેશભાઈ એક વાત કહી કે આ વસ્તુ પબ્લિક ડોમેનમાં લઈ જવો પડે, તમારે જનતાની વચ્ચે લઈ જવો પડે, જનતાને વિશ્વાસ અપાવવો પડે કે ખરેખર આ મુદ્દા છે. એટલે સવાલ એ છે કે જનતા સાથે આ મુદ્દાને જનતા સાથે જોડવો પડશે, નહીં તો પ્રેસ કોન્ફરન્સ થઈ, વાતો ચાલી, આપણે ડિબેટ કરીને મુદ્દો ખતમ થઈ જશે. વાસુદેવભાઈ,
હા, એટલે એમાં એવું છે કે કોંગ્રેસે કેવી રીતે જોડવો જોઈએ. એક રસ્તો તો રાજેશભાઈએ બતાવ્યો કે ઝોલી લઈને નીકળવું જોઈએ. બીજો રસ્તો એ છે કે કોંગ્રેસે ડિટેલ ભેગી કરવી જોઈએ કે જે ખાતાએ જે સમયે જે એક્શન લેવા જોઈએ એને બદલે પાછલી તારીખમાં કોની કોની ઉપર એક્શન લેવાઈ રહ્યા છે. કે લાલુ પ્રસાદના છોકરા ઉપર કેસ કર્યો, બાર કે બાર વર્ષ પહેલાનું જે કોલેજમાં ભણતું હતું છોકરું, એ વખતનો કેસ અત્યારે લઈને ઈડી ને IT ને એની ઉપર ધમપછાડા વગાડી રહી છે. આવા બધા હજારો કેસ નાગરિકો ઉપર છે. એ નાગરિકો પાસેથી કેસ કલેક્ટ કરવા પડે, એ કેસ ડોમેનમાં મુકાય, ભાષણોમાં વપરાય. કે એક એક મારો એક મિત્ર છે લાંબામાં, એની જમીનનો કેસ હતો, એફઆઈઆર પોલીસે લીધી નહીં, સુપ્રીમ કોર્ટ ગયો, સુપ્રીમ કોર્ટે કીધું એફઆઈઆર લો, અહીં આવ્યો તો જેલમાં ઘાલી દીધો, છ બાર મહિના જેલમાં રહી આવ્યો, કશું થયું નહીં, અંતે એને કોમ્પ્રોમાઇઝ કરવું પડ્યું. એટલે આજે ક્રૂર મજાક જે છે જે વિધાયિકા અથવા જે સંસ્થાન છે કોર્ટ સાથે જે કાર્યપાલિકા કરી રહી છે, કાર્યપાલિકા સ્વતંત્ર હોવી જોઈએ, વિધાયિકા સ્વતંત્ર હોવી જોઈએ, ન્યાયપાલિકા કે ન્યાયપાલિકા સ્વતંત્ર હોવી જોઈએ. જે પોતપોતાની સ્વતંત્રતા માટે જે પ્રજા માટે ક્યારે લડશે? આજે જે ઇસ્યુ જે છે દેશમાં લડાઈ કાર્યપાલિકા અને ન્યાયપાલિકા વચ્ચે જે ચાલી રહી છે કે સર્વોપરી કોણ? તમને સર્વોપરીની પડી છે, સર્વોપરી તો પ્રજા છે. પ્રજા સર્વોપરી થાય એવી આપણે ત્યાં લોકશાહી, એકચ્યુઅલી લોક નિયંત્રિત શાહી હોય, લોકતંત્ર લોક નિયંત્રિત તંત્ર હોય ને તો લોકોના હાથમાં છેલ્લી લગામ હોય.
હમ
એને બદલે એક વખત ચૂંટાયો એટલે આ દેશનો ડિક્ટેટર થઈ જાય છે. વડાપ્રધાન એટલે કોણ? વડાપ્રધાન એટલે સિમ્પલી આ ડિક્ટેટર, જે પાંચ વર્ષ માટે તમે એને કશું કરી શકતા નથી, કાંઈ થતું નથી, મત આપ્યા પછી ફરી એને પૂછવા આવતા નથી. એટલે હવે જે રાજ્ય કોંગ્રેસે જે હવે સ્ટેન્ડ લેવું જોઈએ કે આ દેશમાં લોકશાહી ક્યાં ક્યાં નથી, ક્યાં ક્યાં સંસ્થાઓ ઉપર એકાઉન્ટેબિલિટી, જવાબદેહીતા વગરની સંસ્થાઓ ચાલે છે, કોઈ જવાબદેહતા નહીં.
હમ ઓકે,
ઇન્કમ ટેક્સનો ઓફિસર એવું કહે છે એવું કહે છે કે તમારે ફરી ફરીને અહીંયા જ આવવું પડશે, પાંચ લાખ આપી દો તો તમારું છૂટી જશે, ન કે તમે કોર્ટ જ્યાં જ્યાં ફરીને આવો છેલ્લે તો મારી પાસે જ આવવાનું, કારણ કે એસએસ બેંક.
ચલો બિલકુલ. રાજેશભાઈ રાજેશભાઈ જે કંઈક બંધારણીય સંસ્થાઓને લઈને આક્ષેપ થઈ રહ્યા છે, આક્ષેપ બહુ જૂના કહી શકાય, કારણ કે સરકારનું નિયંત્રણ છે, આવા આક્ષેપ થતા હોય છે ને. આજે પણ પ્રેસ કોન્ફરન્સમાં જે વાત કરવામાં આવી, ક્યાંક ખાતા જે સીઝ કરવામાં આવ્યા, બસો પંચ્યાસી કરોડ અમને વાપરવા દેવામાં નથી આવતા, તો એ લોકો ખુલ્લો પ્રચાર કરે છે, પોસ્ટરો લગાવે છે, અમે કેવી રીતે ચૂંટણી લડીએ. તો જે બંધારણીય સંસ્થાઓ પર સરકારનું જે નિયંત્રણ છે, એ નિયંત્રણ શું પ્રજા માને છે કે ખરેખર સરકારનું નિયંત્રણ છે, કે પછી પહેલાની સરકારોનું હતું અત્યારે છે, કે પછી અત્યારે વધારે પડતું નિયંત્રણ દેખાય છે?
દરેક સરકારોએ વધતા ઓછા પ્રમાણની અંદર આ કર્યું છે. એમાં એવું નથી કે કોંગ્રેસના શાસન વખત કોંગ્રેસ એમાંથી બાકાત હોય, કોંગ્રેસે પણ આ સંસ્થાઓનો આ જ રીતે ઉપયોગ કર્યો છે. પણ અત્યારે જે થઈ રહ્યો છે એનું જે પેરામીટરથી તમે માપો તો એ ઘણો બધો અતિરેકની કક્ષામાં કહી શકાય ત્યાં સુધી પહોંચ્યો. અને એના પ્રજાએ સમજવા માટે બહુ લાંબે જવાનું જરૂર નથી. એક મહારાષ્ટ્રનું આદર્શ કૌભાંડ હતું, જેના કારણે અશોક ચૌહાણે રાજીનામું આપવું પડ્યું.
હમ
એ આદર્શ કૌભાંડની અંદર શું નીકળ્યું આટલા વર્ષો પછી એ આપણને ખબર નથી, પણ એ અશોક ચૌહાણ જે છે આજે ભારતીય જનતા પાર્ટીની અંદર છે. એવી જ રીતે અજીત પવારનું એક કૌભાંડ જે બહુ ચાલ્યું, એના કારણે નેશનલ કરપ્ટ પાર્ટી એવું નામ શરદ પવારની પાર્ટીને ખુદ
હજાર કરોડનું કૌભાંડ.
ખુદ વડાપ્રધાને ત્યાં આગળ આપેલું.
હમ
એ નેશનલ કરપ્ટ પાર્ટીનો પચાસ ટકાથી મોટો હિસ્સો જે છે એ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
Two G, three G, four G, National Herald, Commonwealth કૌભાંડ, ગણવા જઈએ તો સોળ થી સત્તર એવા કૌભાંડો છે કે જેણે કોકની રાજકીય કેરિયર પૂરી કરી નાખી હોય કાં તો સત્તામાં પરિવર્તન કર્યા હોય. એ તમામ કૌભાંડોની અંદરથી બધું વલોણું નીકળ્યા પછી વર્ષો પછી આપણે એમ જોઈએ તો કૌભાંડ શું હતું આજે પણ કોઈને એની અંદર ખબર નથી. ને કૌભાંડીઓના જેટલાના નામ હતા એ તમામ લોકો ક્યાંક ને ક્યાંક રાજનીતિની અંદર સક્રિય છે કાં તો ભારતીય જનતા પાર્ટીની સાથે રાજનીતિ કરી રહ્યા છે. એટલે આ આ જોતા એવું ખબર પડે તમને કે ભાઈ આ સંસ્થાઓનો જે ઉપયોગ છે, અને હંમેશા તમે જોજો ઇલેક્શન આવે એટલે જ આ બધી સક્રિય થઈ જતી હોય છે. ડીકે શિવકુમારે જ્યારે મધ્યપ્રદેશના ધારાસભ્યોને ત્યાં આગળ સંરક્ષણ આપ્યું હતું ત્યારે તમને ખબર હોય તો વિડીયો કેમેરા સામે કરોડો રૂપિયાની કેસ ડીકે શિવકુમારની મની લોન્ડરિંગની એમ કરીને બહુ ચાલ્યું હતું.
હમ
એ ડીકે શિવકુમારનું શું થયું ભાઈ? એ કેસ ક્યાંથી આવી હતી? રમણસિંહ આપણે છત્તીસગઢના ઇલેક્શન વખતે બહુ મોટા પ્રમાણમાં કેસ પકડાઈ ગઈ, કેસ પકડાઈ, એ કેસનું શું થયું, એની અંદર કોણ એની મોડસ ઓપરેન્ડી હતી? હકીકતની અંદર જો આ કૌભાંડો છે અને કૌભાંડની પાછળ વિપક્ષના નેતાઓ સીધા સંકળાયેલા છે, તો વ્યવસ્થા એટલી ફૂલપ્રૂફ અને મજબૂત છે કે ઇન્કમ ટેક્સે ત્રીસ ત્રીસ વર્ષ સુધી જે છે એ કેસ, એક તો એની પહેલી સૌથી નિષ્ફળતા એ છે ત્રીસ વર્ષ પહેલાનો કેસ અને ત્રીસ વર્ષ પછી યાદ આવે, એનો મતલબ કે વચ્ચેના કોઈ ગાળામાં ચલો કોંગ્રેસની સરકાર રહી હશે પણ છેલ્લા દસ વર્ષથી તો આમની સરકાર છે, એ વચ્ચે વાજપેયીજીની પણ સરકાર હતી, તો આ બધા સમયનો તમે શું કર્યું એ બાબતે તેનો કોઈ જવાબ સત્તા પક્ષ તરફથી મળતો નથી.
હમ
એટલે જ્યાં જ્યાં પણ જે લોકો સત્તામાં હતા એમણે આ સંવિધાનિક સંસ્થાઓનો નાનો મોટો ઉપયોગ કર્યો છે, પણ અત્યારે જે થઈ રહ્યું છે એ એટલા માટે અતિ છે કે હવે સંવિધાનિક સંસ્થાઓ પર બેસાયેલા જે વડાઓ છે એ સુપ્રીમ કોર્ટને નથી ગાંઠતા.
હમ
એમને ખબર છે કે અમને અમારી પાછળ એક સંરક્ષણ છે, જે સંરક્ષણ અમને આ કરીશું તો કાલ ઉઠીને નિવૃત્ત થયા પછી ક્યાંક ગવર્નરનું પદ અપાવશે, ક્યાં તો કોઈક સરકારની મોટી સમિતિ હશે એનું ચેરમેન પદ અપાવશે. એટલે હવે કેરિયર નક્કી કરવા માટે, રિટાયરમેન્ટ પ્લાન્ટ માટે પણ કેટલાક લોકો જે છે એ સરકારની આમાં આ વળી રહ્યું.
પણ રાજેશભાઈ, આ બધી જ વાત સાચી, પણ જયારે બે હજાર ચોવીસ ચૂંટણીના જે બ્યુગલ ફૂંકાઈ ચુક્યા છે ત્યારે આવા આક્ષેપો થવા થઈ રહ્યા છે, ત્યારે શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી જોરશોરથી ચારસો પ્લસ, ત્રણસો સિત્તેર ભાજપ અને ચારસો પ્લસ એનડીએ ની જે વાત કરે છે, આ બધા આક્ષેપોનો ફર્ક આવનારા દિવસોમાં જોવા મળશે? આની ઇફેક્ટ આવશે? કોંગ્રેસને બળ મળશે? સત્તાધારી પક્ષ પાછો પડશે કે કેમ?
લોકતંત્રમાં લોકમત છે એ સર્વોપરી હોય અને લોકમત તમે, એટલે જ મેં પહેલા કીધું, બધી વાતો હોવા છતાં લોકમત તમારા તરફ તમે જ્યાં સુધી ના લાવી શકો, હવે બહાના બતાવવાનો સમય રહ્યો જ નથી કે હકીકત જે છે એ રજૂ કરવાનો સમય નથી કે ભાઈ અમારી પાસે સંસ્થાઓ નથી, અમારી પાસે પૈસા નથી.
હમ
હવે હાથે પગે તમારી પાસે જે પણ છે, જે ટાંચા યુક્રેન લડી જ લીધું ને રશિયાની સામે પરિણામની ચિંતા કર્યા વગર, તો પરિણામની ચિંતા કર્યા વગર તમારી પાસે જે છે, તમારો જે ઉમેદવાર છે, પૈસા છે કે નથી, તનતોડ મહેનત કરી અને પ્રજાની વચ્ચે તમારા જે મુદ્દાઓ છે એને સ્વીકાર્ય બનાવો અને પ્રજામત છે એ સરકારની વિરુદ્ધમાં જ્યાં સુધી તમે ના કરો, આ તમારી જેટલી પણ વાતો છે કે લોકતંત્રને બચાવવાની લડાઈ કે સંવિધાનને બચાવવાની લડાઈ, એ લડાઈમાં જનતાની સહભાગિતા તમે ના કરો, એને કન્વિન્સ ના કરો, ત્યાં સુધી કોઈ બહુ મોટું પરિણામ જે છે એ મળતું નથી.
હમ ચલો, બિલકુલ બિલકુલ. હવે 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 શું કરવું પડે વાસુદેવભાઈ? જનતાને કન્વિન્સ કરવી પડે, જનતાને ભાગીદાર બનાવવી પડે. ક્યાંક ઇલેક્ટોરલ બોન્ડનો મજબૂત મુદ્દો છે, ક્યાંક આ એક મુદ્દો પણ કોંગ્રેસ માટે મજબૂત છે. શું લાગે છે કે જનતાની વચ્ચે કોંગ્રેસ લઈ જવામાં સક્ષમ છે અથવા પોસિબલ બનશે અથવા આની અસર થશે, શું લાગે છે?
મને એવું લાગે છે કે કોંગ્રેસ વિદ્યાર્થી એટલે રોજગાર માટે, મહિલાઓ માટે જે પેકેજીસ આપે છે, એમ એને લોકતંત્ર, લોકશાહી માટે એક પેકેજ આપવાની જરૂર છે કે આગામી સમયમાં અમે લોકો નિયંત્રિત વ્યવસ્થાઓ ઘડીશું, એમાં આટલા આટલા ફેરફાર કરીશું કે ભાઈ બંને તંત્રો જુદા બનાવીશું, જે જવાબદેહી સંસ્થાઓ જે બિન જવાબદાર છે પોતાના કૃત્ય માટે જવાબદાર લેખાતી નથી.
હમ
માની લો કે એનું ઉદાહરણ આપું તો આજે ઇન્કમ ટેક્સે ત્રીસ વર્ષ પછી નોટિસ કાઢી છે, તો એ ત્રીસ વર્ષ સુધી જેને જેને કામ કર્યું છે એ બધાને નોટિસ મળવી જોઈએ કે તમે અત્યાર સુધી કર્યું શું, એ જવાબદેહિતા કહેવાય.
હમ
આ દરેક કેસમાં આવું થઈ શકે. જો આ સંસ્થાના વડાઓને, આ સંસ્થામાં કામ કરનાર કર્મચારીઓને જવાબદેહી બનાવવાની વ્યવસ્થા કરી, આપણે ત્યાં પાવર આધારિત શાસન વ્યવસ્થા જે, કારણ શું આમાં શું છે કે વિધાયિકાને બે પાવર છે, બંધારણમાં સુધારા કરવાનો અને કાયદો બનાવવાનો. એના નિયમ ઘડવાનું સરકાર પાસે છે, એટલે આ તંત્ર પાસે છે, એના વિનિયમ ઘડવાનું પણ સરકાર પાસે છે, એટલે એની પાસે પાવર છે. આ પાવર લઈ લઈશું અમે અને અમે એને નિયમ પ્રમાણે કામ કરવાનું કહીશું. એટલે વિધાયિકા ફક્ત બંધારણ, કાનૂન, નિયમ અને વિનિયમ જ બનાવશે અને એનો અમલ આ લોકો કરાવશે, એટલે જવાબદેહી થશે. એટલે જેમ પ્રજા સામે ન્યાયની જે વ્યવસ્થા ગોઠવણી છે એવી જ આ જે સંસ્થામાં જે કામ કરે છે એની સામે પ્રજા સામે એ આવે ત્યારે સામાન્ય પ્રજા મને ન્યાય મળે એવી રીતે એને ન્યાય મળે. આવી કોક જેને લોકશાહીના મુદ્દાવાળી એક પેકેજ જો એ આપે તો મને એવું લાગે છે કે ખરા અર્થમાં આજે એને વાગી છે એટલે આજે એ રાડો પાડે છે કે લોકશાહી નથી, તો લોકશાહી બનાવવા માટે જે પેકેજની જરૂર છે એવું એક પેકેજ કોંગ્રેસ આપી દે તો મને એવું લાગે છે કે આ બધા
પણ લાગે છે આવો કોઈ આઈડિયા કોંગ્રેસને આવે અથવા કોંગ્રેસના નેતાઓ આવું કોઈ પ્લાનિંગ કરે? હવે સમય બહુ ઓછો છે વાસુદેવભાઈ, પછી પછી નહીતર શું થશે?
પેકેજ જાહેર કરવામાં તો
કે આ તો એક બહાનું છે, છટકબારી છે, પછી એવું સાબિત થાય આમાં?
નહીં, પણ આમાં એવું છે કે પેકેજ બનાવવામાં તો નાની એવી વાત છે, મને મળશે તો હું આપી દઈશ એને પેકેજ. મૂળ વાત એવી છે કે જો આ પેકેજ જાહેર કરે તો પાંચ ભેગું છઠ્ઠું પેકેજ, પણ શું એની બાંધણી થાય છે, બાઇન્ડિંગ થાય છે, તો આગામી સમયમાં અત્યારે જે વિપક્ષને કચડી નાખવામાં આવે છે ને એ કચડવાનું બંધ થઈ જશે, કચડતા બંધ થઈ જશે.
હમ
જે લોકો લોકશાહી
પણ જનતા વિશ્વાસ મૂકશે? મૂળ મુદ્દો એટલો છે, પેકેજ જાહેર કરે અથવા પેકેજ આપે, પણ જનતાને વિશ્વાસમાં તો લેવી પડશે ને. મુખ્ય વાત ત્યાં.
જનતા, આ તો જનતા માટે છે ને. આમાં શું આ સુધેરા, આમાં શું છે, જે લોકો બંધારણને સમજે છે, જે લોકો વ્યવસ્થાને સમજે છે, જે વ્યવસ્થાને થી પરેશાન થઈ ગયા, પબ્લિક આજે પરેશાન છે ને.
કેટલા લોકો સાહેબ, કેટલા લોકો સમજે છે? મને તો એ જ ખબર નથી પડતી કે આ ચૂંટણીમાં જે મુદ્દાઓ છે એને કેટલા ટકા જનતા સાથે સીધો સંબંધ છે અને કેટલા ટકા જનતા આ મુદ્દાઓ જોઈને ચૂંટણીમાં મતદાન કરે છે કે ચહેરો જોઈને કરે છે. વાસુદેવભાઈ, તમે કહો એટલે મારા રાજેશભાઈને લાસ્ટમાં પૂછવું છે. જી
હા, એમાં એમાં એવું છે કે ચૂંટણી આમાં ચહેરો જોઈને મતદાન, નરેન્દ્રભાઈના ચહેરાથી મતદાન થતું હતું, પણ અદાણીના ખુલ્યા પછી એનો ચહેરો છે અત્યારે દર્પણમાં દેખાતો નથી. વાતો મીડિયા વાળા, ગોદી મીડિયા જે કર્યા કરે, આજે એવો ચહેરો ના, ચહેરો છે જેટલા મોદી ભક્ત છે એટલામાં જ આ ચહેરો છે. બાકી જે ફેન્સ ઉપર જે લોકો બેઠા હતા, બાઉન્ડ્રી ઉપર જે પંદર ટકા મતદાતા છે, એમાં આવો કોઈ ચહેરો નથી.
ચલો,
એટલે ચહેરાથી મતદાન થવાની વાત નથી, આ મુદ્દા ઉપર જ ચૂંટણી થવાની.
ભાજપ તો જોર શોરથી મોદી કી ગેરંટી, મોદી હે તો મુમકિન અને મોદી ચહેરા, એના પર તો કૂદી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી. રાજેશભાઈ, શું માનવું છે, જનતા કેટલી ઇન્ટરેસ્ટેડ છે આ ચૂંટણીમાં અને કેટલા ટકા જનતા તમને લાગે છે કે ઇન્ટરેસ્ટથી મુદ્દાઓ સમજી વિચારીને મતદાન કરે છે?
જો એની તરફ જોવાની જરૂર નથી.
શોર્ટમાં.
ભારતીય જનતા પાર્ટીને આડત્રીસ ટકા વોટ મળ્યા, એનો મતલબ કે બાસઠ ટકા લોકો જે છે એ આ ચહેરો, આ વિચાર, આ સરકાર, આ ધર્મ, આ જાતિ, આ સંપ્રદાય, બધી જ વાતો હોવા છતાં ભારતીય જનતા પાર્ટી તરફ નથી.
હમ હમ
તો અને કોંગ્રેસ પાસે વીસ ટકા વોટ, એકવીસ ટકા વોટ હતા ગઈ વખતે, તો એકવીસ થી આડત્રીસ ની જે મજલ છે એ બાકી રહેલા બાસઠ ટકામાંથી તમારે કાપવાની છે.
હમ
જે એ તરફ છે કે જે કશું જોયા વગર ભાજપને મત આપે છે એમને એડ્રેસ કરવાની તમારે જરૂર નથી, આવે તો ઠીક છે. બાકીનો જે વર્ગ બાકી છે, એક તો તમારી પાસે છે ને જાળવવાનો છે, અને બાકી બચેલો જે પર્સન્ટેજ છે એમાંથી અઢાર ટકા તમારી તરફ છે.
પણ હવે હવે ઇન્ડી ઇન્ડી ગઠબંધનને લઈને લાગે છે કે એનો ફાયદો મળી શકે?
જો ચૂંટણી જે છે,
જે વોટ કપાતા હતા, ક્રોસ થતા હતા.
ચૂંટણીમાં એક વત્તા એક બે કોઈ દિવસ થતું નથી. ચૂંટણીમાં ગઠબંધન કર્યા પછી તમારી જે રણનીતિ છે, તમારું સંગઠન છે, નેતાઓનું ગઠબંધન થઈ જાય, ઉમેદવારોની સીટ શેરિંગ થઈ જાય, પણ સંગઠનની અંદર કામગીરીનું શેરિંગ ના થાય, સંગઠન એકબીજાને ટ્રાન્સફર કામ ના કરે, સંગઠનના લોકોને એવું થાય કે આ વખત આમ આદમી પાર્ટી વાળા જીતી હશે, કાયમ બીજી વખત આપણને આમાંથી સીટ નહીં મળે. તો આ જે રાજનીતિ છે એ રાજનીતિને બાજુમાં મૂકી અને જો પ્રમાણિક ફાઇટ આપે તો હું એવું સમજુ છું કે પરિણામ મેળવી શકે. જે સ્થિતિ છે એ સ્થિતિ કરતા સારી સ્થિતિ કરી શકે.
ચલો, બિલકુલ. અને અને એક વિપક્ષ, મજબૂત વિપક્ષ મળે, ચાહે સરકાર ભલે કોંગ્રેસની એટલે ઇન્ડી ગઠબંધનની આવે કે એનડીએ નહીં આવે, પણ એક મજબૂત વિપક્ષની જરૂર છે. રાજેશભાઈએ કહ્યું એમ કે ઇમોશનલ ટચ આવવો જોઈએ. નો ડાઉટ પ્રેસ કોન્ફરન્સ કરી, આક્ષેપ કર્યા, બધું જ સાચું, પરંતુ એક ઇમોશનલ ટચ આવવો જોઈએ. ચૂંટણી મેદાનમાં જો કોંગ્રેસ ઉતરવા માંગતી હોય આ મુદ્દાઓને લઈને, તો એણે પ્રજા સાથે આ મુદ્દાઓને ક્યાંક જોડવાની જરૂર છે અને તો કદાચ પરિણામ મળી શકે. અને ચૂંટણી આવે જ એટલે આમ તો એમણે કહ્યું એમ કે બંધારણીય સંસ્થાઓ સક્રિય થતી જ હોય છે અને ભૂતકાળમાં પણ આવું થતું, અત્યારે પણ થાય છે. વાસુદેવભાઈએ કહ્યું એમ લોકશાહી ક્યાંય છે જ નહીં, લોકતાંત્રિક વ્યવસ્થા જેવું કશું જ નથી દેશમાં, અને લોકશાહીના નામે નાટક છે જે વિપક્ષ કર્યું છે એને પણ એમણે ક્યાંક સમર્થન આપ્યું. અને પ્રજાલક્ષી જે લોકતંત્ર બનવું જોઈએ જે નથી બન્યું, ને કોંગ્રેસ જો આવું કોઈ લોકતાંત્રિક પેકેજ આપે જે મહિલા માટે, ખેડૂતો માટે, વંચિતો માટે આપતું હોય છે, દલિતો માટે, તો કદાચ પ્રજાનો વિશ્વાસ જીતવામાં કોંગ્રેસ સફળ બને અને તો જ એક મજબૂત ફાઇટ કોંગ્રેસ આમાં આપી શકે. તો ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ રાજેશ ઠાકર, વાસુદેવ પટેલ બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હતી આજની ચર્ચા કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ અને સરકાર પર પ્રહાર. ફરી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.